માતાને પૂજન કરવાની, માતાની સેવા કરવાની, માતાને નિવેદ આપવાનો વિધિ પેલા તો કહેવાય નહીં. શું કહેવાય? સેવા કહેવાય.
માતાજી.
ભુવા વાળા એને વિધિ કહેવાય. ત્રણ માતા આવી પાછળ. કેટલી માતા આવી?
ત્રણ માતા.
મારી વાતની ખબર પડશે ને?
હા, પછી માં.
પેલા કીન હાલવાનું તો બરોબર.
ના, ખબર પડે. બોલો નહીં.
સારું, જો પૂછી લો માતાને.
હા, પૂછો માં.
ત્રણે ત્રણ આઈને બરોબર ઊભી, એક એક કરી પૂછી લો.
હા માડી.
પૂછો માં.
બીજા લગ્ન કર્યા છે?
હા માં, હા માં.
ખરું માડી.
બીજા લગ્ન કરીને આવીશ તું?
હા માં.
સાચું?
સાચું.
પેલો છોકરો ક્યાં ગયો?
એ તો ત્યાં છે માં, એ તો કોઈ લઈ લીધો છે.
હારું, જો એક વાત તને કરું, આને કદાચ ના ખબર હોય,
હા માં. હા માં.
કારણ કે તું આની પાસેથી કદાચ 2, 5 કે 10 વર્ષથી હોય.
હા, 10 વર્ષ.
બરોબર,
હોય ને 10 વર્ષ.
10 વર્ષ છે માં.
સાચું વાત, સાચી વાત.
તું નાની હતી ત્યારથી તને પેટમાં દુખાય, મસાણી મેલડી બોલું.
હા માં.
સાચી વાત, 100% 100% સાચી વાત,
ખરું માડી.
સાચી વાત છે?
સાચી 100%.
સાચી વાત માં. પેટ પકડાયેલું છે માં.
મારી વાત સાંભળ,
હા માં.
હા માડી.
હું એક જ વખત કહીશ, મારે એક જ વખત કહેવાનું, તમારે સમજી લેવાનું.
હા માં. હા માં.
અને જુઓ, એક નહીં દરેક ને કઉ છું, અહીં બેહો એટલે તમારા વય વંચા બધા મારી પાસે હાજર થાય, એટલે સાચું બોલવાનું હો.
હા માં. હા માં. હા માં.
હા માડી.
તું કહેતો રહેજે,
હા માડી.
હા મારી.
મારી વાત સાચી હોય તો જ હા પાડવાની પાછી હો.
હા માં.
હા માડી. હા માડી.
સાચું
જૂનું ઘર તું છોડીને આવી ને,
હા.
હા માડી.
એ શિકોતર માતા પાછળ ઉભી રહી એવું બોલે કે મારું નેકલેસ વેચ્યો છે, મસાણી મેલડી બોલું છું.
હા. હા માં. હા માં. હા માં. હા માં. હા, સાચી વાત મારી.
1000%.
નેકલેસ ક્યાં ગયો?
માં, મારો છોકરો લાવી હતી તો બીમાર પડ્યો, દવામાં લઈ ગઈ, વેચી દીધો તો ગીરવે મૂક્યો તો મારી.
બોલો.
એટલે બાપા આલ્યો તો.
ના, મારા સાસરેથી લાવી હતી ને, પણ મારા હસબન્ડ નો મારા છોકરો બે જોડે હતા અને મમ્મી ઘેર આયા હતા, દીદી માં હતા ને યાદ.
હું તને શું કઉ છું, મારી વાત સાચી છે ને?
1000
વેચ્યો કે નહીં એ ઊભી પાછળ બોલે.
1000%.
હા માં. હા માં.
1000%.
સાચું હોય તો જ હા પાડવાનું.
હા માં. હા માં, સાચી વાત છે મારી.
1000%.
તને ખબર પડી?
હા મારી.
હા માં.
હા, જો એક માતાની વાત પૂરી થઈ,
હા, પડી પડી મારી.
હા માં.
હવે બીજીને પકડું છું.
હા.
અહીંયા આવે એટલે મારી ઈચ્છા, હું કહું નહીં તો તો કોઈ માતા અહીંથી ના જાય હો,
હા માં.
હા મારી.
કારણ કે હું એનો રાજા છું.
હા મારી.
હા માં. હા માં.
એક માતા એવું બોલી, જવું ઝોપડી તારા પિયરની, દીવા ઉધા પડ્યા તારા ભયે મસાણી meldi બોલું છું.
હા માં હશે. હા માં.
100% મારા
હા માં. હા માં.
બોલો, સાચું ને?
આ વાત કોઈને નહીં કરી, તમે કરી મારી.
સાચું માં.
કોઈને કીધી નહીં, તમે કરી નાખી આ વાત.
હા,
આ વાત તમે કરી દીવાની.
સાચી માં.
આ દીવાની વાત તમે કરી.
અલા ભૂવો નહીં, હું meldi બોલું છું.
હા માં. હા માં. હા માં.
ત્યાં ભુવાજી ઓછા બોલો.
મારી
માટી કીધી. હું બહુ કહું માટી કીધું.
હા, બોલો.
મારી મારી સાચી વાત.
સાચું કે મારી?
હા, એ 1000% વાત.
હું જ કળિયુગ નો રાજા છું,
હા હા
સાચી વાત.
હા મારી.
હો,
હા.
હા
કોઈ નથી, હું
સાચી વાત.
હા મારી.
છું.
સાચી વાત.
સત્યનો માર્ગ બતાવવા બેઠી છું,
હા મારી.
હા માં.
સાચું કરવા.
હા
હા માં.
હા મારી.
હા માં.
જીવનભર કેટલું ફરશો
બહુ ભર્યા, બહુ ભર્યા માં.
હા, બહુ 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 વર્ષો નીકળી ગયા.
બતાવી કોઈ વાત?
ના.
જહુ માતા તારા પિયરની માતા છે,
હા
જો
તારો ભાઈ, એ તારા ભાઈએ જહુ માતાનો દીવો ઊંધો વાળેલો, જાણો છો?
હા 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 માં, સાચી વાત છે.
1000% સાચી વાત.
પાડ્યો તો.
હા પાડે પાડે બોલો.
પાડા છે, પાડા નહીં
હા, પાડ્યો તો મારી.
હા
બોલાવતો કોઈ,
1000%
પાડે. હા પાડે.
કોઈ નહીં બોલાવતો અમને લોકોને.
એમનો ભાઈ નહીં બોલાવતો મારી એમને.
તેને જ ઊંધા પડે છે.
ઊંધા તો પીવા પાડ્યા હતા, સાચી વાત.
સાચી વાત મારી.
મારી પણ મન બહુ જ છે.
અલા મટાડી આલું છું, કીધું કળિયુગ નો રાજા છું, વાત પતી ગઈ ને.
હા માં. હા માં. હા માં. હા માં.
હું કઉ બંધ થઈ જાય એટલે દુનિયાની માતાઓ બંધ થઈ જાય, કઉ ચાલુ થાય એટલે ચાલુ થાય.
હા મારી.
મારા ચૈત્ય રૂપ છે, મારા રૂપનું કોઈ માપ નથી.
સાચી વાત.
સાચી વાત મારી.
હું બધું બની જાઉં, ઝોપડી બનો, ચુડેલ બનો, ચોમઠી બનો, વાદળી બનો,
સાચી વાત.
હા,
ભૂત બનો, પલિત બનો, ચુડેલ બની ગયો, બધું જ બની. તમારું મન શું બનાવું તું મને કે બધું બની જવું હો.
માડી બનાવવાના.
મારી મારી બરોબર, મારી માટી
મારી માં,
બોલો,
બરોબર,
મારી બનાવવાના.
માડી બનાવવાના બસ.
મારા માટી બરોબર,
તો બરોબર
હા, માડી બરોબર.
મારી વાડી બરોબર.
નથી ભૂત પલિત જોઈતા.
ના
ના ના માડી, અમારે તો માડી બરોબર છે.
હા
બરોબર.
માડી બરોબર છે. હા, માં
માં જોઈએ આપણે, માં જોઈએ.
હા, મારે તો વાડી બરોબર.
જોઈએ.
પેલું ઘર તું છોડીને આવી ને એટલે આને તો જવા જ દે, આને કશું ખબર ના હોય.
હા. નહીં ખબર.
પણ પેલા તારું જૂનું જે પેલું ઘર કહેવાય ને, એ ઘરમાં બધાના ભાગ પાડેલા હતા, ખબર છે ને?
હા હા માં.
તારા ભાગમાં નેકલે થાય.
હા માં, સાચી વાત છે.
1000%ની વાત કરી.
સાચી વાત ને?
સાચી વાત માં.
હવે એ સિકોતર માતા લેવા આવી,
બોલો
હા માં.
તું આલી કે પેલો ટોપિયાલ છે?
બોલો, મેં કે તમારે આપીશ.
હું આપીશું કરું માં, મારે હું એ કરું તો મારા જે કરવું પડે ને મારી.
એને લીધું હવે આપવું.
હા, પાછો કે એને લીધું એને હાલવાનું, તારી થઈ તારા હાલવાનું.
હા
ભેગા થઈને આલીશું.
અમારું નહીં.
અમારે જ આપવાનું.
હા, એમ અમારે આપવાનું એમ કહો.
જો આભળ આજકાલનું દુઃખ નથી, આ બચપનથી નાની હતી તારનું આના પેટમાં દુખાય,
હા માં. ના. હા હા
સાચી વાત.
એનું નામ જહુ માતા.
હા હા, પેટમાં તો નાની હતી ત્યારની દુખે છે. હું કારણ વોમિટથી જ શરૂઆત થઈ હતી અને અહીંયા છાતીમાં બળી જતું હતું, બહુ ધોવાનું પડતું હતું ને એવું થતું હતું મારી.
અને મટાડી દઉં તો જીવનભરનું દુઃખ.
હા હા, તો બહુ ફરી ફરી થાકી માડી.
તો બોલો ને, મારીને તમારે જ મટાડવાનું છે.
હા, મટાડવાનું.
ત્રણ વાત છે, ત્રણ વાત છે.
હા, તમારે.
હા
એક વાત જો સાંભળી લેજે, પેલો દીવો ઊંધો પાડ્યો છે ને એટલે જહુ માતા તમને દુઃખ આલે, કારણ કે પેલો પૂજતો નથી,
હા હા. નહીં પૂછતો, નહીં પૂછતો.
હા, નથી પૂછતો.
એ એના જીવનમાં મસ્ત થઈ ગયો,
હા, વાત સાચી.
મસ્ત થઈ ગયું.
એને કશું કોઈની પડી.
નહીં પડી બહેનોને તો તકલીફ.
પડી નથી, વાત સાચી.
એટલે જો જહુ તારા ઘરમાં જહુ ને કહી દઉં કે ભાઈ એક ઘર છોડી દે, તારા ઘરની વાત કરું છું હો, તારી
હા
હા માં, હા માં, હા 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 હા.
બુનના ભાઈ લાઈન ના બે હાથ મારી આગળ.
હા, બોલો.
તારી પર્સનલ વાત છે, પર્સનલ વાત.
હા, મારી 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 હું કોઈ નહીં કહું, મારી રીતે હું જે થતું હશે કરી દઈશ.
હા, ભાઈ કાલ ઉઠીને મને આવજો ના બેનો ના થાય
હા ભાઈ,
હા,
એમ.
ના ના, એવું નહીં કહું.
જહુ માતા તારા ઘરમાંથી કહી દઉં કે જતી રે, પણ ભાઈને સંબંધ નહીં રખાય.
હા, નહીં રાખું,
મરણ સુધીનો,
અમે નહીં તમે લઈ આવી
નહીં રાખું મારી મને.
મરણ સુધીનો સંબંધ નહીં રે.
હા
વાત કરી એટલે પેલી તરત છૂટકો મારી નાખે.
હા, ના, પણ નહીં બોલાવો કોઈ.
હા, પછી ડબલ દુઃખ થશે.
બીજી વાત,
હા
હા મારી.
એક સધી માતા, જો તારે જોવાનું હતું
સધી માતા.
હા માં.
કે ગમે તારે છે ને ગમે તારે જહુનું લક્ષણ બતાવું છું.
હમ. હા માં.
કોઈ પુસ્તક નથી, કોઈ ભુવાએ બનાવી, કોઈ માતા પુસ્તક બનાવી નથી ગયું.
હા માં.
લક્ષણ બતાવું છું દેવના. કળિયુગ આવે, કોઈ હાચો મળ્યો તો ઠીક છે, ના મળ્યો પતી ગઈ છે પેઢીઓ.
વાત સાચી, સાચી વાતમાં, સાચી
સાચી વાત મારી,
હો,
સાચી વાત મારી.
વાત કઈ માં
સાચી વાત માં.
એટલે કઉ છું, જહુ માતાનું દુઃખ હોય, જહુ માતાનું દુઃખ હોય ને એના ઘરમાં એના લક્ષણ બતાવી જઉં છું. આજ
હા મારી.
હા માં.
સતીનું નિવેદ કર્યું ને, વામિટ ચાલુ થઈ, વામિટ કરનારી એ જહુ માતા.
હા હા હા, બહુ વામી તો થઈ, આખી રાત વામી તો થઈ મારી, આખી રાત વામી તો થઈ મને.
આવી.
પેટમાં વાડ મિલે એટલે જહુ માતા. આ લક્ષણ છે, એના કોઈ પુસ્તક નહીં બનાવ્યું, કોઈ બનાવવાનું નથી.
હા,
વાત સાચી મારી.
સાચી વાત મારી, બહુ પેટમાં દુખી હતી, વોમિટ નો ઉબકા થતા હતા.
સાચી વાત.
એક સાથે ત્રણ દેવ દુઃખ હાલત. પેલી માતા જો એક માતાને કહું કે ભાઈ છોડી દે, જવા દે, તારા ભાઈ જોડે જતી રહી,
હા,
હા, બરોબર.
પણ પેલો નેકલેસ વાળી વાત વાળી માતા નેકલેસ લીધા વગર જવાની
નથી.
નહીં,
ના પાડે છે.
જાય ખરી મન કહેતો.
ના જાય મારી.
એટલે એની વાત આપણે કરવાની રહી.
હા
એનો વ્યવહાર જે લેવા આવી તે તો હાલવાનું ને.
હા, હાલવાનું હાલવાનું મારી.
અને જો આભળ
હા.
એક રૂપિયો હોય ને તો એ માતાને આવે લેવા એક રૂપિયો, તો એ માતા આમાં રૂપિયો જ માગે, વધારે માગે
નહીં.
નહીં.
એટલે જે વસ્તુ તમારી પાસે એની હોય ને તમે વેચી નાખી હોય એટલે એ જ વસ્તુ એને પાછી આપવી પડે.
હા, આપી
આપવી પડે કે નહીં?
આપી આપી
પડે, આપી પડે.
આપવી પડે.
બીજા નંબરે તમારી બે માતાઓ, સધી માતા અને શિકોતર માતા.
કદી જીકોતર અલગ
બે અલગ અલગ,
અલગ અલગ તો
અલગ.
સધી અને સિકોતર માતા બે.
સધી નો દીવો ચાલુ કરી નિવેદ પાછું આલી, ઝોપડીનો રસ્તો કર્યા વગર એટલે પાછું પેટમાં દુખવા ચડશે, કોઈ બાપ તારો થશે નહીં.
હા હા, ના, સાચી વાત છે માં. એક દિવસ તો મને બહુ જ પેટમાં દુખી, વોમિટ નો ઉબકા થયા હતા, આખી રાત ઊંઘી નહીં, માથું પકડાયેલું પકડાયેલું.
જહુનું લક્ષણ સારે પેટમાં દુખાય, વામિટ થાય.
હા, વોમિટ થાય અને નાનપણથી થાય છે.
એ કોનું?
મારી મમ્મી ઘેર હતી ત્યારની આ વોમિટ નો ઉબકા તો ચાલુ છે.
અલા તારા પિયરની જહુ માતા બતાવી તો ખરી તને.
શું પેલા કીધું?
હા માં, હા માં,
તારા ભાઈ તે મને કીધું દીવા ઉધા પાડ્યા હતા, કોઈ ભુવાએ બતાવ્યું?
ના, કોઈને બતાવ્યું, તમે કીધું મારે
હું આમાંથી બતાવું છું કે દીવા ઉધા પાડ્યા.
હા મારી, હા.
હા હા, પાડ્યા છે.
1000 કઈ વાત કરી
અલા આના ઘરમાં નહીં ત્રણ ચાર છોડીઓને દુઃખ છે.
હાજી વાત. હા સર, અમારી ચારે ચાર બહેનો દુઃખ છે, પણ બિચારી શું કરે, બિચારી બધે ફરે.
નહીં દાદા.
હવે બાપડી તું થઈને બિચારે છે મારી પાસે લઈને ના આવતી, મારી પાસે ટાઈમ નહીં. આથી કે મારું મટાડ્યું એનું મટાડો.
ના મારી તો કઈ.
હા મારી, થશે મારી. એ તો વહેલા મોડું થશે જ ને મારી, તો વહેલા મોડું થવાનું જ છે.
હા હા, વેણ થઈ છે મારી.
આપણે કહીએ કે
એટલે તું લઈને આવી
ના લાઈ ને મારી, હું લાઈ
મારી રસ્તો બતાવો.
હા આવી ગઈ ને મારી, વહેલા મોડું તો થશે જ.
લાઈ મારી.
મારી રસ્તો બતાવો, મારી વાળી આવવું પડે રસ્તો મારી બતાવે.
એવી મને કહેતી હતી કે આ મારી જોડે જા, પણ મટન એટલે હું આવું એમ કહેતી હતી.
હા બસ.
એને બધા કનેક્શન જોડી રાખ્યા.
હા
કારણ કે ફરી ફરી મારી થાકી છું હવે.
મારી મારી રસ્તો બતાવે, મારી વાળી આવવું પડે, બીજી કોઈ જગ્યા પર.
તમારા સિવાય અમારો ઉદ્ધાર નહીં.
હવે નેકલેસ આલ્યા વગર ઉદ્ધાર થવાનો નથી.
તો તમે, હા, તમે કોઈ અમે કરવા તૈયાર નથી, પણ મને
ત્રણ ભાગ પડ્યા હતા, ત્રણ ભાગ દાગીના ના, એમાં જબરો હારો નેકલેસ આના ભાગમાં આવ્યો
કઈ ભાગ પડ્યા હતા. હા, મને આપ્યું, મારી સાસુએ મને આપ્યું. હું નાની હતી એટલે મેં ઉડાડી માર્યું.
અને તે ઉડાડી મેલ્યો. અને કે પેટમાં દુખાય, બોલ વાત ક્યાં કરવી?
હા, વાત સાચી,
કે પેટમાં દુખાય, વામિટ થાય છે.
વાત સાચી મારી.
દેવ હામાંથી લડવાયું, નડવાયું, દુઃખ દેવાયું કે તમે તમારા દુઃખ વર્યા?
ના અરે મારી
આપણા આપણને નડ તો માતાનો ટાઈમ છે મને કહેતો કે નડવા આવે. આપણી ભૂલ આપણને. પેલી ડોશી હું કે ખબર, મારી બેટીએ મેં તો આવ્યો તો ભાગ તરીકે લઈને તો એને મારા ઘરે જઈને વેચી આવી.
હા મારી, એવું કેતા હતા મારા સાસુ, એવું કેતા હતા કે તાર મમ્મી ઘેર વેચી.
કીધું કે નહીં?
મેં કીધું, ના, આ છોકરા માટે વેચ્યું, આ છોકરા માટે મેં વેચ્યું તમારા, એમ કીધું તું માં.
મારા ભાઈ વંચાય છે મારી પાસે.
મારા ડોશીમાં એવું કેતા હતા મને.
હવે ડોસી જીવ શું કે મને કહેતો, એ ડોસી આત્મા, ડોસી જીવ શું કે?
ડોશીમાં એવું કહેતા.
ડોશી આ તો લે હતા તો લઈને મારે
હા, પણ એવું જીવ આવતા હતા ને પછી મરી ગયા કે મારું નેકલેસ લઈને જતી રહી, જતી રહી એમ.
જે મરી ગયા તો નડવાનું ઓછું થયું, વધ્યું ને દુઃખ.
હજુ માડી.
હારું નેકલેસ ચારે આવે.
હવે તમે કહો ત્યારે હું તો આપી દઉં.
હારું જો મારી વાત સાંભળ, ઘરની બહાર છે ને જહુ માતાની શ્રીફળ બી અગરબત્તી આલી લેજે, આ દુખાવો મટી જશે. જાઓ મસાણી મેલડી જોડે.
આમ આટલું મટી જશે ને માડી?
બધું મટી જશે, બધું અંદર આવી ગયું. વિશ્વાસ રાખો.
હા, વિશ્વાસ તો પૂરો છે.
અલા
અગરબત્તી રોજ કરવાની?
ઊભી તો રે, તને કોઈ ના મળ્યું, તને આજ મળ્યું,
હા. માં, એવું ના કહો મને,
તને આજ મળ્યું.
ઘરે જતા
એવું ના કહો માં.
ઘરે
ખરું તું લાયો, બૈરું લાયો કે દુઃખ લાયો?
ના, એ તો
મારા નસીબમાં લખી હશે એવું થાય.
એવું ના.
અલા પણ આટલું બધું
આવું ધારીને તો ઘણું.
બહુ હું એ નહીં દુખી હતી મારી, એવું નહીં.
પણ કોના મા લીધે કોકનો ઉદ્ધાર થતો હોય તો માડી
હા, આના લીધે તો અહીંયા આવી તમારી જોડે.
એ વખતે તો ઉદ્ધાર છે.
આ બીજા લગ્ન કરતા હોય ને એમના માટે એક આપીને એ કહેવાય, શું કહેવાય?
ભલે ભલે માડી. હા ઠીક છે, તો ઉદાહરણ કહેવાય.
ઉદાહરણ કહેવાય. એ જોઈને સમજીને લાવજો, બીજું બૈરું લાવો તો.
હા હા
કાકા જોઈને સમજી લાવજો ટોપી વાળા કાકા.
કેવા લાગી જાય મારી.
સારું જો દુઃખ મટાડી દઉં છું.
હા માં,
આપણી પાસે બધી ચાવીઓ છે, સ્વીચો છે.
હા હા
આપડે કઈ બંધ એટલે બંધ, આપડે કઈ ચાલુ એટલે ચાલુ.
હા
નીચે પડવાની
હા, સ્વીચ જ પાડવાની વાત. કરવાનું કોને? એ તો મને તો કહે છે ને, તે તો કહી દીધું, આખો ચોપડો વાંચી નાખ્યો, આ લોકો મને કશું કર્યું નહીં.
હા
એટલે કરવાની વ્યવસ્થા હોય તો પાછી સ્પીચ પાડી તારું બંધ કરી આલો.
બોલો, કરી દઈશું નહીં તો એટલે પરફેક્ટ કરવાનું.
હા, તે કરી દઈશું અમે. કરવાનું છે,
કરવાની
હા
કરવાનું
મક્કમ
હા
મક્કમ તમારે.
હા તો બસ લાગો પગે.
આ ખર્ચો આલ્યો તને,
હા,
બરોબર.
હા
ખર્ચો તને આલ્યો.
કરતો રસ્તો બતાવે.
હા, બહુ ખર્ચો કર્યો છે બહુ.